હસમુખ પટેલે સ્પષ્ટ એવું કીધું છે કે આઠ ઘણા જે આયા ને એના તમે માર્ક નહીં જોઈ શકો, કેટલા વધ્યા છે ને કેટલા તમે છે ને એના તમે.
हम हमारा हक मांगते।
આપણી સ્પષ્ટ એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે જેટલા માર્ક છે વધ્યા કે ઘટ્યા એનો આંકડો જાહેર કરવામાં આવે. ટકા જગ્યાઓ ખાલી છે. છેલ્લા 2 વર્ષની જગ્યાએ 2 વર્ષ
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
हम हमारा हक मांगते।
नहीं किसी से भीख मांगते। રિઝલ્ટ નથી આવતું તો
हमारा हक मांगते।
કેટલા સમયથી તૈયારી ચાલુ હોય અને છતાં પણ જો સરકાર આવજો આવજો અંદર ભેદભાવ રાખતી હોય તો આપણા માટે શરમજનક વાત છે. એટલે તમામ ઘણા બધા ફોન આયા, આપણે શાંતિથી આવી શાંતિથી આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. પરંતુ આપણો જે સમય છે, જો વિદ્યાર્થીના હિત માટે તમામ જે આગળ જો 6-6 મહિનાની અંદર જેલ ભોગવતા હોય તો આપણે તો ફક્ત કલાક દોઢ કલાક અહીં રામધૂન જ બોલાવવાની છે, જેથી કરીને તમામ ગામડેથી જે વિદ્યાર્થીઓ આવ્યા છે અને આવેલા છે એ બધા સાથે રાખી અને એ પણ એમને લાગે કે હું પણ આની અંદર ભાગીદાર થઉં, એટલે તમામ આપણે શાંતિપૂર્વક રામધૂન બોલાવવાની છે. પછી જે બધા વિદ્યાર્થીઓ આવી રહે અને પછી જ આપણે આવેદનપત્ર આપવાનું છે. ત્યાં સુધી કાયદો વ્યવસ્થા આપણે બધાને સાથે સંયમતાથી અહીં બેસવાનું છે અને હોબાળા સાથે નહીં, પરંતુ સરકારના સામે આપણે જે આપણા સામે અન્યાય થઈ રહ્યો છે એને લેખિતની અંદર આપણે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીશું. પરંતુ જ્યાં સુધી આપણા જે ગામડાની અંદરથી ઘણા બધા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, ઘણા બધા ફોન આવેલા છે કે તમે ત્યાં સુધી 11 વાગ્યાનો સમય હતો, પરંતુ ક્યાંક ના ક્યાંક બસ વ્યવસ્થા, કોઈ ગાડીની વ્યવસ્થાના લીધે અહીં ઉપસ્થિત થઈ ચૂક્યા નથી. એટલે આપણે શાંતિથી રામધૂન બોલાવવાની છે. જ્યાં સુધી આપણે કહેવામાં ના આવે ત્યાં સુધી બાદ જે વિદ્યાર્થીઓ જે આપણે છે અંદર આગેવાનો જે છે એ અને તમામે તમામ અંદર જઈ અને સાહેબશ્રીને આવેદનપત્ર આપવાનું છે. અને ટૂંક સમયની અંદર વિદ્યાર્થીઓ ભાઈ ઉપસ્થિત થશે, એટલે ત્યાં સુધી આપણે સરકારની તાનાશાહી સામે આપણે રામધૂન બોલાવીને આપણે એનો વિરોધ કરવાનો છે.
બોલો ભારત માતા કે, ભારત માતા કે. રદ કરો, રદ કરો.
આ આપણા જે આપણો મુદ્દો છે, જે ગૌણ સેવા પસંદગી ફોરેસ્ટ ભરતી હતી, એની અંદર જે મુદ્દો આપણો એક જ છે, આપણો મુદ્દો એક જ છે.
આપણો મુદ્દો એક જ છે કે જે વિદ્યાર્થીઓ સીબીઆરટી ની અંદર જે પરીક્ષાનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે તે વિદ્યાર્થીઓને સ્પષ્ટ એવું નથી કે નોર્મલાઇઝેશનની અંદર જે માર્ક્સ મૂક્યા છે એ મારા માર્ક્સ કેટલા છે વિદ્યાર્થીને કોઈને ખબર ખરી? આ એટલા માટે આ લોકોએ આનું ષડયંત્ર રચ્યું છે કે જાતે ને જાતે જે તે એજન્સીઓ છે, જે એજન્સીઓ ઉપર જે મૂકી છે અને જે એજન્સીઓને કોમ આપવામાં આવે છે એ કાર્ય એજન્સીઓ એમના અંદર મિલીભગત કરવા માટે થઈ અને આ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને સાથે અન્યાય કરવા માટે થઈ અને જે સીબીઆરટી પદ્ધતિ છે એ નોર્મલાઇઝેશનની અંદર જે વિદ્યાર્થીઓને પોતાને ખબર નથી કે મારો 130 માર્ક છે અને છતાં પણ મારું મેરિટમાં નામ આવ્યું નથી, એ તો જેને અંદર જે મજૂરી કરી હોય એ વિદ્યાર્થીને ખબર પડે કે કેટલી મજૂરી કરી છે. એટલે આવી સરકારને, તાનાશાહી સરકાર સામે આપણે સ્પષ્ટ આપણે આજે માંગણી કરવાની છે કે જે તમે જે સત્વરે તાત્કાલિક ધોરણે જે માર્ક્સ છે નોર્મલાઇઝેશનના એ તમે જાહેર કરો અને વિદ્યાર્થીને સંતોષ થાય કે મારે આટલા માર્ક છે, પહેલા માર્ક જાહેર કરો અને પછી જે ભરતી છે એની અંદર વધારો કરો, એવી આપણી સ્પષ્ટ માંગણી છે.
એ હસમુખ પટેલે સ્પષ્ટ એવું કીધું છે કે આઠ ઘણા જે આયા છે ને એના તમે માર્ક નહીં જોઈ શકો, કેટલા વધ્યા છે ને કેટલા તમે છે ને એના તમે નહીં જોઈ શકો, તો આપણને શું ખબર કે એને કેટલા હતા, કેટલા વધારો માર્ક થયા છે.
એટલે રિઝલ્ટમાં ડાયરેક્ટ અંદર બીજા વિદ્યાર્થીઓને નાખવામાં આવ્યા છે, એ ફાઇનલ જ છે. આ એના કારણે જ રિઝલ્ટની ના પાડે છે.
हम हमारा हक मांगते।
મિત્રો, સ્પષ્ટ વાત છે, ભાઈ વાત કરી 110 માર્ક્સ જે છે એનું જો ખરેખર મેરિટમાં નામ હોય અને 140 વાળાને ખબર નથી કે મારું કેમ વધ્યા માર્ક્સ છે ઘટ્યા છે. આપણી સ્પષ્ટ જ માંગણી છે એ વિષય કે આપણી સ્પષ્ટ એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે જેટલા માર્ક્સ છે વધ્યા કે ઘટ્યા એનો આંકડો જાહેર કરવામાં આવે. અને પછી લખ્યું છે કે પારદર્શિકા એટલે કે સ્પષ્ટ ફેલ થયા છે કે માર્ક્સ વધ્યા છે કે ઘટ્યા છે એનો સ્પષ્ટપણે 2 થી 3 દિવસની અંદર આનું લિસ્ટ જાહેર કરવામાં અને એના પછી જાહેર કર્યા પછી જે વિદ્યાર્થીઓ આપણે જે અંદર ભરતી ઉમેરો કરવાનો છે અંદર એના પછી ઉમેરો કરવામાં આવે અને ભરતીનો પછી વધારો કરવામાં આવે, જેથી કરીને ફરીથી અન્યાય ન થાય. એવું ને એવું થશે કે જો અંદર વિદ્યાર્થીને જો ખબર જ ના હોય માર્ક્સ કેવી રીતે વધ્યા કે ઘટ્યા તો આપણે નુકસાન જ છે. એટલે એની સ્પષ્ટપણે અંદર એનો ઉલ્લેખ કરવામાં આવે. આપણે એવી માંગણી સ્પેશિયલ જ છે કે જગ્યા અને 50% જગ્યાઓ ખાલી છે. છેલ્લા 2 વર્ષની જગ્યાએ 2 વર્ષની બધા તૈયારી કરો છો મિત્રો, આપણે છેલ્લા 2 વર્ષની તૈયારી કરો, 50% જગ્યાઓ ખાલી છે, છતાં પણ આટલી જગ્યાઓ જે વિદ્યાર્થીઓ આટલા જે 823 જે વિદ્યાર્થીઓ છે એટલી જે ભરતી ભાષાંતરમાં અંદર પણ અન્યાય થાય છે. એટલે 3 થી 4 વાર આપણી આન્સર કી તમને 3 થી 4 વાર ફરીથી ડિક્લેરેશન કરવું પડે.
પ્રશ્નો રદ થયા અને ફરીથી 4 વાર આ લોકોએ આપણી આન્સર કી છે, 4 થી 5 વાર ફરીથી મેરિટ જાહેર કર્યું. એનું કારણ શું છે કે ભાષણ ન મળી, જેથી એજન્સીઓને તકલીફ.
આવેદન દરેક આપે છે, આવેદન આપીને ઘણા બધા જતા રહે છે, ઘણા આવેદન ફાઇલ થઈ જાય છે. આપણે બેસીશું નહીં તો આપણું આવેદન આપણાને ધ્યાને લેવામાં આવશે નહીં. રોજે રોજ આવેદનો અહીંયા આવતા જ હોય છે અને ફાઇલ થઈ બી જાય છે. જો આપણે બેસવું હોય, ગુજરાત લેવલનું આંદોલન પાટણથી શરૂ થતું હોય અને તમે બધા કરવાની ક્ષમતા ધરાવતા હો તો અહીંયા બેસવાનું છે. અડધા એક કલાક સુધી આપણે અહીંયાથી હલવાનું નથી અને એમની આંખો ખુલવી જોઈએ, સરકાર ડોલવી જોઈએ આપણા માટે કે યુવાન રસ્તા પર ઉતર્યો છે, સરકાર હલશે.
तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते।
રદ કરો, રદ કરો,
રદ કરો।
ભારત માતા કે ભારત માતા કે
જય, જય।
વંદે માતરમ, વંદે માતરમ। રદ કરો, રદ કરો,
સીટીઆરટી રદ કરો,
રદ કરો, રદ કરો,
સીટીઆરટી રદ કરો।
સરકાર તેરી તાનાશાહી।
જગ્યાઓ છે એનો ઉમેરો કરવામાં આવે એવી સ્પષ્ટ માંગણી છે. અને જો 4 થી 5 દિવસની અંદર આનું રિઝલ્ટ નથી આવતું તો પાટણથી શરૂઆત થશે આંદોલનની અને અહીંથી ચાલતી પદયાત્રા ગાંધીનગર સુધી વિદ્યાર્થીઓને સાથે રાખી અને ગાંધીનગર સુધી જઈશું એવી અમારી સ્પષ્ટ માંગણી છે. અને જો જ્યાં સુધી ગાંધી ચિંતાના માર્ગે વિદ્યાર્થીઓ ચાલી રહ્યા છે ત્યાં સુધી સારું છે, નહીં તો આવવાવાળા સમયની અંદર ભગતસિંહનો રસ્તો અપનાવવો પડે તો પણ અપનાવવા માટે તૈયાર છે. સરકાર સાંભળી લે કે ચિમનભાઈની સરકાર હતી ત્યારે આ જ યુવાધન હતું જે સરકાર ઉખેડીને ફેંકી દીધી હતી. એટલે સરકારને પણ નમ્ર વિનંતી છે કે આનું રિઝલ્ટ લાવી દેજો, ન કે આવાવાળા સમયની અંદર પરિણામ ભોગવવા માટે તૈયાર.